સત્સંગને દ્વારા આપણને ખ્યાલ આવે છે પરમાત્માનો નિવાસ ક્યાં છે અને ભગવાન ક્યાં મળી શકે છે. એ તો આપણને ખ્યાલ આવી ગયો કે પોતાની અંદર જ ભગવાન મળી શકે છે. પરંતુ એકવાર ભગવાન શ્રી રામચંદ્રજી વાલ્મીકી ઋષિને પૂછે છે કે તમે એવી જગ્યા અમને બતાવો જેનાથી કોઈને પરેશાની ન થાય, અમને એવું સ્થાન બતાવો. ત્યારે વાલ્મીકી ઋષિ કહેવા લાગ્યા, જગુ પેખન તુમ દેખ નિહારે, વિધિ હરિ શંભુ નચાવની હારે, વિધિ હરિ શંભુ નચાવની હારે, તેઉ ન જાનહી મરમ તુમ્હારા, ઓરહુ તુમ્હાહી કો જાન નિહારા, ઓરહુ તુમ્હાહી કો જાન નિહારા. વાલ્મીકી ઋષિ કહે છે, જગ પેખન તુમ દેખ નિહારે, કે જગત દ્રશ્ય છે અને તમે જોવા વાળા છો. વિધિ હરિહરુ નચાવનહારે, હરિને ભગવાન શંકરને એને પણ તમે નચાવવા વાળા છો. તો તેઓ ન જાણે મરહમી તમારા, એ પણ તમારો મર્મ નથી જાણી શક્યા. તો તમારો મર્મ, તમારો ભેદ કોણ જાણે, કોણ જાણી શકે? ત્યારે આગળ બતાવ્યું છે, સોઈ જાનહી જેહી દેહુ જનાઈ, જાનત તુમ્હી તુમ્હી હોઈ જાઈ, જાનત તુમ્હી તુમ્હી હોઈ જાઈ, તુમ્હરહિ કૃપા તુમ્હી રઘુનંદન, જાનત ભગત ભગત ઉર ચંદન, જાનત ભગત ભગત ઉર ચંદન. શું કીધું? સોઈ જાનહી જેહુ દેહુ જનાઈ, એ જ તમને જાણી શકે છે, ઓળખી શકે છે, જેને તમે ખુદ ઓળખાવા માંગતા હોય, જેને તમે જણાવવા માંગતા હોય, એ જ તમને ઓળખી શકે છે, બીજા કોઈ નથી ઓળખી શકતા. જાનત ભગત ભગત ઉર ચંદન, જો તમારા ભક્ત છે જેને તમે ઓળખવા માંગો છો એ જ તમને ઓળખી શકે છે, બીજું કોઈ નથી ઓળખી શકતું.
ત્યારે કહે છે, પૂછે હું મહ કે રહે કહા, મેં પૂછંત સંકુચાઉ, જહા ન હો તહ દેહુ કહી, તુમ્હી દિખાઓ ઠાઉ. પૂછે હું મોહી કે રહું કહા. વાલ્મીકી ઋષિ પૂછે છે, તમે મને પૂછ્યું છે કે હું રહું ક્યાં, કઈ જગ્યા રહું, પરંતુ હું તમને પૂછતા સંકોચ કરું છું કે તમે ક્યાં જગ્યાએ નથી. તમે એવી જગ્યા બતાવી દો કે જ્યાં તમે નથી એ જગ્યા બતાવી દો તો હું તમને એ જગ્યા બતાવી દઉં, કારણ કે ભગવાન તો સર્વત્ર છે. એવી કોઈ જગ્યા નથી જ્યાં ભગવાન ન હોય. હરિ વ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ સે પ્રગટ હોય મેં જાના. જ્યાં તે હરિ તો પરમાત્મા તો સર્વવ્યાપક છે, પરંતુ જ્યાં પ્રેમ છે, ભાવ છે, ત્યાં ભગવાન પ્રગટ થાય છે. વાલ્મીકી ઋષિ વિચારે છે, પ્રભુએ મને પૂછ્યું છે, તેમનો આદેશનું પાલન મારે કરવું જ જોઈએ. ત્યારે વાલ્મીકી ઋષિ કે છે, સુનહુ રામ અબ કહુ નિકેતા, જહા બસહુ સિય લખન સમેતા, જહા બસહુ સિય લખન સમેતા, જિનકે કાન સમુદ્ર સમાના, કથા તુમ્હારી સુભગ સરી નાના, કથા તુમ્હારી સુભગ સરી નાના. શું કીધું? સુનહુ રામ અબ કહુ નિકેતા. વાલ્મીકી ઋષિ કહે છે કે હે સાંભળો પ્રભુ, કે તમે એ જગ્યા રહ્યો રામ લક્ષ્મણ સીતાની સહિત, જીનકે કાન સમુદ્ર સમાના, જેમના કાન સમુદ્રની સમાન વિશાળ છે. જેમ કે સમુદ્ર હોય છે, સમુદ્રમાં કેટલું પાણી આવે, નદી નાળા બધેથી પાણી વહેતું વહેતું સમુદ્રમાં આવે, પરંતુ ક્યારેય સમુદ્ર ભરાતો નથી. એવી જ રીતે કે તમારી એ સત્સંગ રૂપી ગંગા તે વહી રહી છે, એ કથા રૂપી ગંગા વહી રહી છે, જેના કાન ક્યારેય ભરાતા નથી, સમુદ્રની સમાન છે, વિશાળ છે, કે હે પ્રભુ એના હૃદયમાં તમે નિવાસ કરો.
જેના કતે હૃદયમાં કામ, ક્રોધ, લોભ, અહંકાર નથી, અહંકાર રહિત છે, એના હૃદયમાં પ્રભુ તમે નિવાસ કરો. ભગવાને એવું હૃદય પસંદ કર્યું છે કે જ્યાં નિર્મળતા છે, જ્યાં નમ્રતા છે, જ્યાં પવિત્રતા છે, એવા હૃદયમાં પ્રભુ નિવાસ કરે છે. એમને કે તે ભગવાન એને દર્શન આપે છે. તો મારું પણ એ જ કહેવાનું છે, આપણી અંદર પરમાત્મા બિરાજમાન છે, તો એના આપણે મનુષ્ય શરીરમાં જ આપણે એના દર્શન કરી શકીએ છીએ, અન્ય યોનિમાં નથી કરી શકતા. અન્ય લખ ચોર્યાસીની અનેક યોની છે, એમાં આપણે ક્યારે નથી કરી શકતા. અહીંયા સત્સંગમાં તમે જુઓ, એ કૂતરો ક્યારે, ગાય ભેંસ એ કોઈ દિવસ આવી શકે છે સત્સંગમાં? જેને પાળેલા હોય છે એમ એ પણ એ સત્સંગ નથી સાંભળી શકતા. પરંતુ એક મનુષ્ય એક એવી યોની છે જો મનુષ્ય યોનિમાં સત્સંગ પણ સાંભળી શકે છે અને ભગવાનના દર્શન પણ કરી શકે છે. ગાય હોય છે, ગાય દૂધ આપી શકે પણ દૂધની ખીર નથી બનાવી શકતી. પરંતુ માનવ દૂધને કે તે કાઢી પણ શકે છે અને એની ખીર પણ બનાવી શકે છે અને ખાઈ પણ શકે છે, ભોગ પણ ભોગવી શકે, કર્મ પણ કરી શકે છે. એટલે મનુષ્ય શરીરમાં જ જીવ ભગવાનના દર્શન દર્શન કરી શકે, અન્ય યોનિમાં ક્યારે પણ દર્શન નથી કરી શકતો. એટલે ભગવાન બધાની અંદર છે, સર્વત્ર છે. વાલ્મીકી ઋષિને એ જ કહેવાનું છે કે મહાન પુરુષ સંસારમાં આવ્યા છે તો વાલ્મીકી ઋષિ ઓળખી ગયા, પરંતુ આપણે હજી ઓળખી નથી શકતા. આપણે પણ મહાન પુરુષને ઓળખવાની કોશિશ કરવી જોઈએ. અત્યારે સમયના મહાન પુરુષ કોણ આવેલા છે એના માટે આપણે પણ ઓળખવાની કોશિશ કરવી જોઈએ. સત્સંગના દ્વારા, જ્ઞાનના માધ્યમ દ્વારા આપણે આવેલા મહાન પુરુષને ઓળખી શકીએ છીએ. આટલું કહીને મારા વિચારને અહીંયા વિશ્રામ આપીશ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.